સુરતના સચિનમાં ૪ ભાષામાં ભગવાન જય શ્રી રામના નામ સાથે એક સાડી તૈયાર કરવામાં આવી છે, જેમાં ભગવાન રામના ચરિત્રોના ચિત્રો વિશે આલેખન કરાયું છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલા સચિન જીઆઈડીસીમાં સહજાનંદ સિન્થેટિક્સ નામની કંપનીમાં ૪ ભાષામાં 2008 વાર જય શ્રી રામના નારા અને રામચરિત માનસના અધ્યાયોના ચલચરિત્રનું વર્ણન કરતી સાડીઓ તૈયાર કરવામાં આવી છે અને આ તૈયાર કરેલી સાડીઓ અયોધ્યા મોકલવામાં આવી હતી. જેમ જેમ 22 જાન્યુઆરી નજીક આવી રહી છે, તેમ તેમ દેશમાં રામ ભક્તો દ્વારા નત નવી રીતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં પોતાનું યોગદાન તેમજ ભગવાન રામના સ્વાગત માટે કંઈક નવું કરવામાં તલ્લીન દેખાઈ રહ્યા છે. તે સમયે સચિનના ઉદ્યોગકાર ઉમેશ ડોબરિયા દ્વારા રામ નામ અને રામચરિત માનસની થીમ પર સાડી બનાવી અયોધ્યા ખાતે મોકલવામાં આવી છે. આ સાડી પહેરવા માટે નહીં, પરંતુ ફક્ત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની યાદગીરી માટે માત્ર 11 નંગ બનાવવામાં આવી હતી. તે માત્ર રામ મંદિરોમાં જ મોકલવામાં આવી છે.
જય શ્રી રામ. હું ઉમેશ ડોબરિયા, સહજાનંદ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ તરફથી. અમે આ જે સાડીનું નિર્માણ કર્યું છે એ રામ ભગવાનના અયોધ્યા મંદિરને ભેટ માટે કર્યું છે. આની અંદર 2008 વખત રામ મંત્ર લેખનનું નિર્માણ છે, ૪ ભાષામાં છે અને રામચરિત્ર માનસનું પૂરું વર્ણન આ સાડીમાં અમે કર્યું છે. જય શ્રી રામ.
Bureau report, S24 news, Surat.